સિંગવડ તાલુકાના સુડિયા ખાતે યોજાયેલ ધરતી આબા જનજાતિઓ ગ્રામ ઉત્કર્ષ અભિયાનના કાર્યક્રમમાં ગ્રામજનોએ હોબાળો કર્યો સિંગવડ તાલુકાના સુડિયા ખાતે યોજાયેલા ધરતી આબા જનજાતિય ગ્રામ ઉત્કર્ષ અભિયાન કાર્યક્રમમાં ગ્રામજનોએ હોબાળો કર્યો સસ્તા દુકાન બાબતે હોબાળો થયો હતો મે થી ઓગસ્ટ સુધીના ચાર મહિનાના અનાજના જથ્થાને લઈ દુકાનદાર દ્વારા માત્ર બે મહિનાનું અનાજ આપવામાં આવ્યું હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો સુડિયા ગામના મહિલા સરપંચના પતિ દુકાનના સંચાલક હોવાથી ઓછા આપતા હોવાનો તેમજ ધાક ધમકી આપતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો મામલદાર તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓની હાજરીમાં ગ્રામજનો અને દુકાન સંચાલક તેમજ મહિલા સરપંચ સહિત બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા સુડિયા ગામના આગેવાન બાબુભાઈ અને એસી જેટલા કાર્ડ ધારકો કાર્યક્રમમાં પહોંચ્યા અને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરાઈ હતી ત્યારે અધિકારીઓ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે જરે ગмма આગેવાન બાબુભાઈ નિસર્તાયે મામલદાર સાહેબને શસ્ત્ર આનંદની દુકાનમાં સરકાર શ્રીના પરિપત્ર મુજબ દર વખતે જૂન મહિનાની પાંચ તારીખે સુધીમાં મે અને જૂન મહિનાનો જથ્થો એકી સાથે તળવા મ્યો એ વિશે વાત કરી ત્યાર પછી જુલાઈ મહિનાની 11 તારીખ સુધીમાં જુલાઈ અને ઓગસ્ટનો જથ્થો એકી સાથે દરેક દુકાનમાં આખા તાલુકામાં આખા જિલ્લામાં વિતરણ કરવામાં આવ્યો ગામની દુકાનદાર કરવા માં સરપંચ વકીલાબેન જશવંતસિંહ બારીયા જેઓ ગામના સરપંચ બી છે પ્રથમ નંબર નંબરના નાગરિક બી છે અને પોતે દુકાનદાર બી છે જો વાડ ચીપડા ગળતી હોય તો પછી એનો મતલબ શું એટલે જો સરપંચ જાતે સરકારે મફત અનાજ આપ્યું છે એ મફત અનાજ સરકારે લોકોને એક એક મહિનાનું તુલી અને અનાજ વેચ ખાધું હોય વેચી ખાધું એ ખાઈ ગયા હોય તો સરકારે જે મફતમાં લોકોને ગરીબોને અનાજ આપવાનું એનો કોઈ મતલબ નથી એટલે આજે અમે સુરિયા ગામના સર્વ રેશન કાર્ડ ધારકો સુર્યા ગામના સર્વ નાગરિકો અમે આજે પુરવઠા મામલતદાર સાહેબ સમક્ષ આ અમારી જે જનમેદાની છે અમારા ગામનો આગેવાનો છે જે રેશન કાર્ડ ધારકો છે એ અમે રજૂઆત પુરવઠા મામલતદાર સાહેબ થઈને કરી રહ્યા છે અમને આ બાબતે યોગ્ય ન્યાય મળ્યો છે જ્યારે જ્યારે લોકો ખાસ કરીને બહેનો જ્યારે સસ્તાનાની દુકાને જાય છે ત્યારે કોઈને પાંચ કિલો કોઈને દસ કિલો અનાજ આપી અને લોકો રજૂઆત કરે ત્યારે તમારા માટે ગાંધીનગર અને તમારા માટે દિલ્હીના દરવાજા ખુલાશે એવી ગ્રાહકો સાથે વાત કરે છે અને ધાક ધમકી આપે છે એટલે આ અનાજ કંભાઉન્ડ બાબતે મારી મીડિયાના માધ્યમથી મારું સરકારને એમ કહેવા માગું છે કે અમારા ગામના લોકોને કાયમ માટે આ પ્રશ્ન હલ થાય અને દુકાનદારની જો આ બાબતે સહન્યતા હોય તો એ દુકાનદાર જાતે સરપંચ બી છે જાતે દુકાનદાર બી છે એટલે લોકોને ધાક ધમકી કરીને આ લોકો લોકોને ડરાવડાવે છે એટલે આ દુકાન એમની પાસેથી સસ્પેન્ડ થવું છે અને જરૂર જણાય તો અમને બે મહિનાનો જથ્થો બરોબર વેચી ગઈ ગયા છે એટલે આવા કંભાળી સરપંચની સામે કાયદેસરની કાર્યવાહી થવા જરૂરી છે અગર સરકાર કે જે ન્યાય નહી લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું ભાઈ મીડિયાવાળા તમે બી બરોબર પાડજો હું કોઈ ના નથી બરોબર ઉગ્ર આંદોલન કરીશું અને અમને જે મળ્યો છે જરૂર જણાય તો આ સરપંચ પોતે દુકાનદાર છે તો આવું કરે છે તો એને સસ્પેન્ડ કરવો જોઈએ એ તો અમે કાયદેસર એફઆઈઆર કરાવીશું આવી અમારી એક રજૂઆત છે આ બાબતે આજે સુરિયા ગામમાં જે સાહેબ આવેલા છે એના સાહેબને એમ